જંબુસર બીએપીએસ મંદિર ખાતે શાક હાટડી ઉત્સવ ઉજવાયો. જંબુસર નગર સ્થિત બીએપીએસ મંદિર, જ્યાં વખતો વખત ધાર્મિક ઉત્સવોની ઉજવણી પરમ પૂજ્ય જ્ઞાનવીર સ્વામીના માર્ગદર્શન હેઠળ પરંપરા અનુસાર થતી હોય છે. કારતક સુદ અગિયારસથી પૂનમ સુધી દેવ દિવાળી તરીકે ઉજવણી થતી હોય. આજનો દિવસ આધ્યાત્મિક દ્રષ્ટિએ પવિત્ર છે, જેને પ્રબોધિની એકાદશી તથા દેવ ઉઠી એકાદશી તરીકે પણ મનાવવામાં આવે છે. આજના દિવસે રાજ્યભરમાં તુલસી વિવાહની ભવ્ય રંગેચંગે ઉજવણી કરવામાં આવે છે. આ સહિત ભગવાન સ્વામિનારાયણનો અઢારસો સત્તાવનના દિવસે સહજાનંદ સ્વામીનું નામાભિધાન કરાયું તથા અઢારસો અઠ્ઠાવનમાં જેતપુરમાં ધર્મધુરા સોંપી અને રામાનંદ સ્વામીએ હરિભક્તો માટે વરદાન માગ્યા. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજને પાર્ષદી દીક્ષા આપી અને શાંતિ ભગત તરીકે નામ અપાયું. આ સંપ્રદાય આધ્યાત્મિક દ્રષ્ટિએ મહત્ત્વનો વિશેષ છે. શાકભાજી આજના દિવસે સાંજે છ કલાકે ધરાવી શાક હાટડી ઉત્સવની ઉજવણી ભક્તિ અર્ઘ્ય અર્પણ કર્યું હતું, જે પાદરાના વિરલભાઈ ગાંધી તથા જંબુસર આમોદના ભક્તો દ્વારા સેવા કરાઈ છે. અને ભગવાન આજે જાતે વેપારી બન્યા છે અને તેમના હસ્તે પ્રસાદી લેવાનો અવસર પ્રાપ્ત થયો છે. આ સહિત દૂધી, ટામેટાં, ધાણા, કોબીજ સહિત શાકભાજીના વિવિધ ગુણ અને મહિમા પરમ પૂજ્ય જ્ઞાનવીરદાસ સ્વામી દ્વારા જણાવી આશીષ પાઠવ્યા હતા. આ પ્રસંગે પૂજ્ય યશોનિલય સ્વામી સહિત મોટી સંખ્યામાં હરિભક્ત ભાઈ બહેનો હાજર રહી દર્શન આરતીનો લાભ લીધો હતો.